અ ઉદના પોલીસ સ્ટેશનમાં આ સાયબર ફ્રોડ મે ગુના दाखल કરવામાં આવેલ હતા જેમાં 1500 થી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આજ ગુનામાં ચાર જો મુખ આરોપોને જે તે સમયે પકડવામાં આવેલ હતા અને પછી જો આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના એમ્પ્લોયી જો એકાઉન્ટ ખોલતા હતા આ અલગ ગુનેગારોના મંડળમાં તો આમાં 8 જેટલા આરબીએલ બેંકના આ કર્મચારીઓની બી ધરપકડ કરવામાં આવી હતી જોઈએ આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડામાં પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ અમા કરવામાં આવ્યા હતા એના બી અમે લોકો તપાસ કરતા હતા દરમિયાન સમય થતા હતા દેડ લાખ પેજના એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલા પકડાયા તેના કરવામાં આવી હતી અને આ તપાસના અંતે અમને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે આ એકાઉન્ટ ડાલો પચાસ હજાર રૂપિયા લઈને બે લાખ રૂપિયા તક ના ભાડે ઉપર જો આ ચીટરો ને આપે છે જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગ ના લોકો પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટ નીકળે છે તો આ હિસાબ અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોનો ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથો સાથ બે એવા વ્યક્તિઓ બી જો ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને इना धारे जो बैंक માં એકાઉન્ટ ખોલાવા માટે જો મદદ કરતા તા બે અરુપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈ કાલે આવી તો કુલ 13 અરુપીઓ ના ગઈ કાલે ધરપકડ થઈ છે જો કુલ મળીને જોએ અત્યાર સુધી વા ગુનામાં 25 જેટલા અરુપીઓ ના ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો અરુપીઓ છે આ ધારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાંથી બધા ચીટિંગનો ના જો બનાવ બનેલા આતા જો તો અત્યારે અમે લોકો આ જો સુરત પોલીસ એ ઊ પણ નક્કી કરી છે કે જેટલા ફકત જો એકાઉન્ટ આપી દે પૈસા લેના એના જાણકારીમાં 55 એટલા અમેલો ખરા કે ઘાબડા લોકો એવો હતા જો ગરીબ 릭શાવાલા ઓય ગરીબ લોકો હોય જેના અમુક લોન જોતા હતા તો આ બધા જેટલા ભી ચીટરો હતા એના એપ્રુચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી સકા જો હે તો આ લોકો બેતા અમુક લોકો એકાઉન્ટ ખોલાઈ લીધા લેકિન લોન નથી મળા ટ્રાન્ઝેક્શન थे लेकिन बहार कोई लाभ नहीं थे थे। फक्त एना लोन तो अटक करोलेज कारवाई करी है तो अत्य नक्की करोड एकाउंट खोला मदद करते कर्मचारीाउंट वे आ बने भी अगले तपासना कामें બધા સુરત ના છે બધા આપને અમે પ્રેસ નોટ બધા ડિટેલ અમે આપીએ છીએ કેટલા કેટલા પૈસા લીધા બધા આપણે મળી દે બધા લોકો છે